ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મહર્ષિ વેદવ્યાસ રચિત શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સ્કંધ અગિયારમો અધ્યાય ત્રીજો, માયા, માયાથી પાર થવાના ઉપાય તથા બ્રહ્મ અને કર્મયોગનું નિરૂપણ. નિમિ રાજાએ પૂછ્યું, ભગવાન સર્વશક્તિમાન પરમ કારણ ભગવાન વિષ્ણુની માયા મોટા મોટા માયાવીઓને પણ મોહિત કરી દે છે, તેને કોઈ જાણી શકતું નથી. હું તે પ્રભુની માયાનું સ્વરૂપ જાણવા ઈચ્છું છું. કૃપા કરીને આપ મને જણાવો. આ મનુષ્ય સંસારના ત્રિવિધ તાપથી સંતપ્ત છે. તે તાપથી છૂટવા માટે ભગવાનનું કથારૂપી અમૃત જ એકમાત્ર ઔષધ છે. આપના દ્વારા ભગવત કથારૂપી અમૃતનું પાન કરતા મને તૃપ્તિ થતી નથી અને હજી વધારે સાંભળવાની ઉત્કંઠા વધતી જાય છે. ત્રીજા યોગેશ્વર શ્રી અંતરિક્ષીએ કહ્યું, હે મહાબાહુ, આદિપુરુષ ભગવાન નારાયણ પ્રાણી માત્રના આત્મા છે. તેમણે જ આ પંચ મહાભૂતોથી નાના મોટા બધા પ્રકારના પ્રાણીઓનું સર્જન કર્યું છે તથા પોતે જ પોતાના જીવોને વિષય ભોગ પ્રદાન કરવા માટે અનેક પ્રકારના પદાર્થો પ્રસ્તુત કર્યા તથા પોતાના આત્મસ્વરૂપના જ્ઞાનના વિસ્તાર માટે તે સ્વયં અનેક રૂપોમાં થઈ ગયા. આ પ્રમાણે સંપૂર્ણ સૃષ્ટિ એકમાત્ર પરમાત્માનું જ સ્વરૂપ છે. આ પ્રમાણે પરમાત્માએ બધા પ્રાણીઓનું નિર્માણ કર્યું અને પંચમહાભૂતોથી નિર્મિત તે શરીરોમાં અંતર્યામી રૂપે સ્વયં પ્રવિષ્ટ થઈ ગયા. એક મન અને દસ ઇન્દ્રિયો દ્વારા પોતાને વિભક્ત કરીને તે સ્વયં જ તે ગુણોનો ઉપભોગ કરે છે, પરંતુ તેઓ તે ગુણોમાં આસક્ત થતા નથી. તેમના દ્વારા જ પ્રકાશિત આ ગુણો જ ગુણોમાં વર્તી રહ્યા છે. પરંતુ જે જીવ તેમના દ્વારા નિર્માણ કરેલા વિશ્વ પ્રપંચમાં આત્મબુદ્ધિ કરીને આ બધું હું જ છું, આ મારું છે, આ પ્રકારનો સંબંધ જોડીને પોતાને કર્તા ભોગતા માને છે, ત્યારે તે બંધનમાં પડે છે. આ જ માયા છે. આ પ્રમાણે આ દેહાભિમાની મનુષ્ય કર્મેન્દ્રિયોથી સકામ ભાવે કર્મ કરતો રહીને તે તે કર્મો પ્રમાણે ફળનો ઉપભોગ કરતો રહીને સુખ દુઃખમાં ફસાઈને જન્મ મરણના ચક્કરમાં ભટકતો રહે છે. તે મુક્ત થઈ શકતો નથી. આ પ્રમાણે આ જીવ અહંભાવ કરવાને કારણે કેટલીય અશુભ યોનિઓને પ્રાપ્ત થતો રહે છે. મહાભૂતોના પ્રલય સુધી જન્મ પછી મૃત્યુ અને મૃત્યુ પછી જન્મ, આ પ્રમાણે પરવશ થઈને જન્મ મરણના ચક્કરમાં સતત ભટકતો રહે છે. આ બધી ભગવાનની માયા છે. જ્યારે પંચમહાભૂતોના પ્રલયનો સમય નજીક આવે છે ત્યારે અનાદિ અને અનંતકાળ પોતે જ સ્થૂળ તથા સૂક્ષ્મ દ્રવ્ય અને ગુણરૂપ આ સમસ્ત દ્રશ્ય જગતને અવ્યક્તની તરફ અર્થાત પોતાના મૂળ રૂપમાં ખેંચે છે, એટલે કે બધાને પોતાનામાં લીન કરી દે છે. તે સમયે લગાતાર સો વર્ષ સુધી ભયંકર દુકાળ પડે છે. પૃથ્વી પર ભયંકર ગરમી વધતી જાય છે.
આથી તે વધેલી ભયંકર ગરમીથી ત્રણેય લોક સંતપ્ત થવા લાગે છે. તે સમયે સંકર્ષણના આદિશેષ ભગવાનના મુખમાંથી પ્રચંડ અગ્નિની જ્વાળાઓ નીકળે છે. વાયુના સહયોગથી તે અગ્નિ જ્વાળાઓ પાતાળ લોકથી બાળવાનો આરંભ કરે છે અને ઊંચી ઊંચી જ્વાળાઓ ચારે બાજુ ફેલાઈને સમગ્ર વિશ્વને બાળવાનો પ્રારંભ કરે છે. એ પ્રચંડ તાપમાનના પરિણામે સો વર્ષો સુધી પ્રલયકાળના સાવર્તક મેઘ હાથીની સૂંઢ જેવી જાડી જાડી ધારાઓથી જળવૃષ્ટિ કરે છે, ત્યારે આ વિરાટ વિશ્વ જળમાં ડૂબી જાય છે. હે રાજન, જે પ્રમાણે લાકડા સમાપ્ત થઈ જતા અગ્નિ પોતાના અવ્યક્ત સ્વરૂપમાં સ્થિત રહે છે, તે જ પ્રમાણે આ વિરાટ સ્વરૂપવાળા પરમાત્મા પોતાના વિરાટ શરીરનો ત્યાગ કરીને પોતાના અવ્યક્ત રૂપમાં રહે છે. એ પ્રલયકાળના સમયમાં પૃથ્વીની ગંધ તન્માત્રાઓને વાયુ ખેંચી લે છે અને પૃથ્વી જળમાં ડૂબી જાય છે. એ જ પ્રમાણે જળની રસ તન્માત્રાને પણ વાયુ ખેંચી લે છે, ત્યારે જળ પોતાના કારણ અગ્નિમાં વિલીન થઈ જાય છે. અંધકાર દ્વારા અગ્નિની તન્માત્રાનું હરણ થઈ જતા જ્યોતિ એટલે કે અગ્નિ તત્વ વાયુમાં લીન થઈ જાય છે. આ જ પ્રમાણે વાયુના ગુણ એવી સ્પર્શ તન્માત્રાનું જ્યારે આકાશ દ્વારા હરણ કરી લેવામાં આવે છે, ત્યારે વાયુ આકાશમાં લીન થઈ જાય છે. કાળ સ્વરૂપ ઈશ્વર જ્યારે આકાશના ગુણ એવી શબ્દ તન્માત્રાનું હરણ કરી લે છે, ત્યારે આકાશ અહંકારમાં લીન થઈ જાય છે. સાથે સાથે ઇન્દ્રિયો, મન, બુદ્ધિ આ બધું પણ પોતપોતાની ઇન્દ્રિયોના અધિષ્ઠાતા દેવતાઓની સાથે જ અહંકારમાં લીન થઈ જાય છે. પછી અહંકાર પણ પોતાના મૂળ સ્વરૂપ મહતત્વમાં લીન થઈ જાય છે. આ પ્રમાણે ભગવાન જ ત્રિગુણમયી માયા દ્વારા આ સૃષ્ટિની ઉત્પત્તિ, સ્થિતિ અને સંહાર કરતા રહે છે. એનું વર્ણન મેં કર્યું. હવે આપ શું સાંભળવા ઈચ્છો છો? નિમિ રાજાએ પૂછ્યું, હે મહર્ષિ, ભગવાનની માયાને પાર કરવી તે લોકોને માટે બહુ કઠણ છે જેમણે પોતાના મનને વશ કર્યું નથી. તેથી આપ એવો કોઈ સહેલો ઉપાય બતાવો જેથી સામાન્ય લોકો પણ અનાયાસે આ માયાને પાર કરી શકે. હવે ચોથા યોગીશ્વર શ્રી પ્રબુદ્ધજી બોલ્યા, લોકો કામનાઓથી બંધાઈને અનેક પ્રકારના કર્મો એવું વિચારીને કરે છે કે એનાથી અમારા દુઃખ દૂર થશે અને અમે સુખી થઈ જશું, પરંતુ પરિણામ વિપરીત જ આવે છે. આ પ્રમાણે જે સકામ કર્મોમાં ફસાયેલા લોકો છે તેમના તે કર્મોના વિપરીત પરિણામને જોઈને વિચારકુશળ પુરુષે તે સકામ કર્મોથી નિવૃત્ત થઈ જવું જોઈએ. ધન સદા પીડાદાયી છે, અનેક દુઃખોથી જોડાયેલું છે, તેને પ્રાપ્ત કરવામાં મુશ્કેલી જ છે અને મળી પણ જાય તો ક્યારેક પોતાના મૃત્યુનું કારણ બની જાય છે. આ જ પ્રમાણે ઘર, પુત્ર, સંબંધીઓ, પશુ, ધન વગેરે પણ અનિત્ય અને નાશવાન છે. આવા નાશવાન પદાર્થોથી શાશ્વત શાંતિ કઈ રીતે મળી શકે? આ જ પ્રમાણે આ બધા સકામ કર્મના સંપાદન દ્વારા પ્રાપ્ત કરેલું સ્વર્ગ વગેરે પણ અનિત્ય અને નાશવાન છે એવું નક્કી જાણો, કેમ કે ત્યાં પણ પરસ્પર સ્પર્ધાની ભાવના અને ઈર્ષ્યા દ્વેષનો ભાવ રહે છે. જેમ કે અહીંના રાજાઓ પર અન્ય રાજા પ્રત્યે હરીફાઈ કરવાની ધૂન સવાર થઈ જાય છે. તેથી આ પ્રકારના રાગ દ્વેષના વાતાવરણમાં સુખ શાંતિ કઈ રીતે મળી શકે?
તેથી સર્વોત્તમ કલ્યાણની પ્રાપ્તિ માટે જિજ્ઞાસુએ એવા ગુરુનું શરણ લેવું જોઈએ કે જે શબ્દ બ્રહ્મ અને પરબ્રહ્મમાં નિષ્ણાત હોય તથા પરબ્રહ્મ પરમાત્મામાં જ જેણે શાંતિનો આશ્રય લીધો હોય તે ગુરુદેવને પોતાના પ્રિય આત્મા અને ઈષ્ટદેવ જ માનવા. તેમની પાસે રહીને ભાગવત ધર્મોનો ઉપદેશ ગ્રહણ કરવો. પોતાની પ્રત્યેક ક્રિયા દ્વારા તેમની નિષ્કપટ ભાવે અને સરળ બુદ્ધિ દ્વારા સેવા કરવી. આવું કરવાથી ભગવાન બહુ જલ્દી પ્રસન્ન થાય છે. ભગવાન તો કૃપામૂર્તિ છે. ભક્તો પર કૃપા કરવાનો મોકો જોતા જ રહે છે. વધારે શું કહું, તેઓ ભક્તોને સ્વયં પોતાની જાતને પણ દાનમાં આપી દે છે. સર્વપ્રથમ બધી જગાએથી મનથી પૂર્ણપણે અનાસક્ત થઈ જાય. સાધુ સંતોમાં તથા ભક્તો પ્રતિ પ્રેમ રાખે. યથાયોગ્ય રીતે સામાન્ય પ્રાણીઓના પ્રતિ દયા, સમાન ભાવવાળાઓ સાથે મિત્રતા અને વડીલો પ્રત્યે વિનમ્રતા કરતા શીખવું. સર્વપ્રથમ અંદરની શુદ્ધિ, સ્વધર્મના આચરણરૂપી તપ, સહિષ્ણુતા, ભગવત સ્વરૂપનું મનન, સત્શાસ્ત્રોનો સ્વાધ્યાય અને નામજપ, સરળતા, બ્રહ્મચર્ય, અહિંસા, કોઈના પણ પ્રત્યે દ્રોહ ન કરવો, ઠંડી, ગરમી, સુખ, દુઃખ વગેરે દ્વંદ્વોમાં હર્ષ શોક ન કરવો. એક જ આત્મા સર્વત્ર વ્યાપ્ત છે આવા ભાવથી આત્માની સત્તાને સર્વત્ર જોવી. એકાંત અને પવિત્ર સ્થાનમાં રહેવું. ઘરની મમતા ન રાખવી. પવિત્ર અને સાદા સરળ વસ્ત્રો પહેરવા. સંન્યાસી હોય તો વલ્કલ પહેરવું. જે કાંઈ મળે તેમાં જ સંતુષ્ટ રહેવું. ભગવત પ્રાપ્તિનો માર્ગ દેખાડનારા શાસ્ત્રોમાં શ્રદ્ધા, કોઈ પણ અન્ય શાસ્ત્રની નિંદા ન કરવી. મન, વાણી અને શરીરનો સંયમ રાખવો. સત્ય બોલવું. શમ મનનો નિગ્રહ કરવો અર્થાત મનને શાંત રાખવું. દમ ઇન્દ્રિયોનો નિગ્રહ કરવો. અદ્ભુત કર્મ કરનારા શ્રીહરિના જન્મ, કર્મ અને ગુણોનું શ્રવણ, કીર્તન અને ધ્યાન કરવું અને બધી ક્રિયાઓ તેમના માટે જ કરવી. જપ, યજ્ઞ, દાન, સદાચાર અને આ સિવાય બીજા જે પોતાને પ્રિય પદાર્થો હોય તથા એ જ પ્રમાણે પોતાના સ્ત્રી, પુત્ર, ઘર અને પ્રાણોને અર્થાત સર્વકાંઈ ભગવાનને અર્પણ કરવું. જેના શ્રીકૃષ્ણ જ આત્મા છે તેવા મનુષ્યો સાથે મિત્રતા કરવી. સંત મહાપુરુષોની પણ સેવા કરવી. એ જ પ્રમાણે સામાન્ય લોકોની પણ સેવા કરવી. જેમ કે ક્યાંક કુદરતી આફત આવી જાય તો તેમની અથવા કોઈ ભૂખ્યું તરસ્યું અથવા દુઃખી હોય તો એવા લોકોની ખૂબ શ્રદ્ધા અને પ્રેમથી નિષ્કામ ભાવે સેવા કરવી. ભગવાનના પરમ પવિત્ર યશના સંબંધમાં જ એકબીજા સાથે વાતચીત કરવી અને આ પ્રમાણે સાધકોએ ભેગા મળી પરસ્પર પ્રેમ રાખવો, પ્રસન્ન રહેવું તથા છળ કપટથી નિવૃત્ત થઈને આપસમાં જ આધ્યાત્મિક શાંતિનો અનુભવ કરવો. રાજન, શ્રીકૃષ્ણ પાપોના સમૂહોને એક ક્ષણમાં ભસ્મ કરી દે છે. તેથી સતત તેમનું સ્મરણ કરવું અને એકબીજાને સ્મરણ કરાવવું. આ પ્રકારની સાધના ભક્તિનું અનુષ્ઠાન કરતાં કરતાં પ્રેમ ભક્તિનો ઉદય થઈ જાય છે.
આ ભક્તિથી તેમનું શરીર પ્રેમ પુલકિત થતું રહે છે. ભગવાનના આવા ભક્તો ક્યારેક તો આ પ્રકારની હજી સુધી અચ્યુત ભગવાનના દર્શન મને થયા નહીં આવી ચિંતા કરતાં કરતાં ક્યારેક રડે છે, ક્યારેક હસે છે, ક્યારેક આનંદમગ્ન થઈ જાય છે અને ક્યારેક ભગવાન સાથે વાર્તાલાપ કરતા હોય એમ બોલવા લાગે છે, ક્યારેક નાચે છે અને ક્યારેક ગાય છે અને ક્યારેક ભગવાનની લીલાઓનું અનુસરણ કરે છે અને ક્યારેક બિલકુલ ચૂપ થઈ જાય છે. આમ કરતાં કરતાં છેવટે તે પરમાત્માને પ્રાપ્ત કરીને પરમાનંદમાં ડૂબી જાય છે, જેમ ગોપીજનો ભગવાનના પ્રેમમાં ડૂબેલા રહેતા હતા. આ પ્રમાણે જે ભાગવત ધર્મના જ્ઞાનથી સંપન્ન બને છે તે તેના દ્વારા ઉત્પન્ન થયેલી ભક્તિથી નારાયણમાં લીન થઈ જાય છે તથા તે ભક્તિના પ્રભાવથી તે દુસ્તર માયાને સરળતાથી પાર કરી જાય છે. આ ભગવાનની ભક્તિનો મહિમા છે. નિમિ રાજાએ પૂછ્યું, હે સત્પુરુષો, આપ બધા પરમાત્માના વાસ્તવિક સ્વરૂપને જાણનારાઓમાં સર્વશ્રેષ્ઠ છો. તેથી મને એ જણાવો કે જે પરબ્રહ્મ પરમાત્માનું નારાયણ નામથી વર્ણન કરવામાં આવ્યું છે તેમનું સ્વરૂપ શું છે? હવે પાંચમા યોગેશ્વર શ્રી પિપ્પલાયનજીએ કહ્યું, રાજન, જે પરમ પરમાત્મા આ વિશ્વની ઉત્પત્તિ, સ્થિતિ અને પ્રલયનું કારણ છે, પરંતુ તેમનું કોઈ કારણ નથી, જે જાગ્રત, સ્વપ્ન અને સુષુપ્તિ ત્રણેય અવસ્થાઓમાં સાક્ષી રૂપે રહે છે તથા બહાર પણ રહે છે, જેના કારણે આ શરીર, ઇન્દ્રિયો, પ્રાણ અને હૃદય સારી રીતે કામ કરે છે અને જેની સત્તાથી તે પોતપોતાનું કામ કરે છે તેને તમે પરમ સત્ય તત્વ નારાયણ સમજો. જેમ અગ્નિની જ્વાળાઓ ઉત્પન્ન તો અગ્નિથી જ થાય છે, પરંતુ પોતાના સ્વરૂપ અગ્નિને તે પ્રકાશિત કરી શકતી નથી. તે જ પ્રમાણે વાણી, નેત્ર, પ્રાણ, ઇન્દ્રિયો અને અંતઃકરણ આ બધાનો મૂળ આધાર તથા પરમ પ્રકાશક તો એકમાત્ર પરમાત્મા જ છે, પરંતુ તે બધા પોતાના મૂળ સ્વરૂપનું વર્ણન કરવામાં એ જ રીતે અસમર્થ હોય છે. વેદો પણ પોતાના કારણ સ્વરૂપ પરમ તત્વનું તેને બોધ કરાવનાર સાધનોનું તાત્પર્ય રૂપે નેતિ નેતિ કહીને પણ તે આ છે એવા પ્રકારનું વર્ણન કરતા નથી, કેમ કે પરમાતત્વની સત્તા વિના નિષેધની પણ સિદ્ધિ થઈ શકતી નથી. બધાનો નિષેધ કરતાં કરતાં જે તત્વ શેષ રહે છે તેને જ પરમ તત્વ નારાયણ જાણો. સૃષ્ટિના આદિમાં એકમાત્ર બ્રહ્મ જ છે. તેમનાથી જ સત્વ, રજ અને તમ એવી ત્રિગુણાત્મિકા મૂળ પ્રકૃતિ થઈ. પ્રકૃતિમાં ક્ષોભ થવાથી મહતત્વ ઉત્પન્ન થયું. તેનાથી જ સૂત્રાત્મા હિરણ્યગર્ભની ઉત્પત્તિ થઈ. પછી અહંકારથી જ મન અને ઇન્દ્રિયોના અધિષ્ઠાતા દેવતા, પ્રાણ, ઇન્દ્રિયો તથા વિષયો વગેરે ઉત્પન્ન થયા. પછી તે પરમાત્મા જ જીવરૂપે આ બધા તત્વોમાં પ્રવેશી ગયા. આ પ્રમાણે આ બધાના રૂપમાં એકમાત્ર તે જ અનંત શક્તિ સ્વરૂપ પરબ્રહ્મ પરમાત્મા પ્રકાશિત થઈ રહ્યો છે. આ પ્રમાણે સત અસત અર્થાત કાર્ય અને કારણ બંને એકમાત્ર બ્રહ્મ જ છે.
તથા એનાથી પર જે કાંઈ પણ છે તે પણ બ્રહ્મ જ છે. તે પરબ્રહ્મ સ્વરૂપ આત્મા ન જન્મે છે, ન મરે છે, ન તેની વૃદ્ધિ થાય છે કે ન તે ક્ષીણ થાય છે. અર્થાત આત્મા છ વિકારોથી રહિત છે. પરિવર્તન થનારી તમામ વસ્તુની ભૂત, ભવિષ્ય, વર્તમાન બધી અવસ્થાઓને તે જાણવાવાળો છે, સર્વવ્યાપી છે, અવિનાશી છે અને જ્ઞાન સ્વરૂપ છે. જેમ પ્રાણ તો એક જ છે, પરંતુ સ્થાન ભેદથી તેના અનેક નામ થઈ જાય છે, એ જ રીતે એક જ જ્ઞાન ઇન્દ્રિયોના ભેદને કારણે અલગ અલગ નામથી જાણવામાં આવે છે. અર્થાત ઇન્દ્રિયોના ભેદથી જોવા, સાંભળવા વગેરે ક્રિયાઓનું નામ અલગ અલગ થઈ જાય છે. તે જ પ્રમાણે એક જ આત્મસત્તાને વિવિધ પ્રકારે જાણવામાં આવે છે. અંડજ, જરાયુજ, ઉદ્ભિજ, સ્વેદજ આ ચાર પ્રકારના જીવ છે. બધા જીવોમાં પ્રાણ તેમની સાથે જાય છે. જ્યારે જીવ ગાઢ નિંદ્રામાં સૂઈ જાય છે ત્યારે ઇન્દ્રિયો સહિત અહંકાર પણ નિશ્ચેત થઈ જાય છે, પરંતુ સાક્ષી રૂપે આત્મા નિર્વિકાર રૂપમાં સ્થિત રહે છે. તે આત્માની સત્તાને કારણે જ નિંદ્રામાંથી ઉઠ્યા પછી એવી સ્મૃતિ થાય છે કે હું ગાઢ નિંદ્રામાં સૂતો હતો. આ સ્મૃતિ જ સુસુપ્તિ અવસ્થામાં આત્માની સત્તાને સિદ્ધ કરે છે. જ્યારે ભગવાન કમલનાભના ચરણોમાં તીવ્ર ભક્તિ થઈ જાય છે ત્યારે તે ભક્તિ જ ગુણકર્મોથી ઉત્પન્ન થયેલા ચિત્તના તમામ મલ, વિક્ષેપ અને આવરણ દોષને ધોઈ નાખે છે. આ રીતે ચિત્ત શુદ્ધ થઈ જતા આત્મતત્વનો સાક્ષાત્કાર આપમેળે થઈ જાય છે. નિમિરાજાએ પૂછ્યું, હે યોગીશ્વરો, હવે આપ મને કર્મયોગનું વર્ણન સંભળાવો કે જેના આચરણથી મનુષ્ય પરમ નૈષ્કર્મ્ય સિદ્ધને પ્રાપ્ત કરી લે છે અને પોતાના વિવિધ પ્રકારના કર્મોને તુરત જ ધોઈ નાખે છે. અર્થાત જે કર્મયોગના આચરણથી મનુષ્ય કર્મબંધનથી મુક્ત થઈને પરમ શાંતિને પ્રાપ્ત થાય છે. એકવાર આ જ પ્રશ્ન મેં મારા પિતા મહારાજ ઈશ્વાકુની સામે બ્રહ્માજીના માનસપુત્ર સનકાદિ ઋષિઓને કર્યો હતો, પરંતુ તેમણે સર્વજ્ઞ હોવા છતાં પણ મારા પ્રશ્નનો ઉત્તર ન આપ્યો. તેનું શું કારણ? કૃપા કરી મને કહો. હવે છઠ્ઠા યોગી શ્રી આવિર્હોત્રજીએ કહ્યું, કર્મ, અકર્મ અને વિકર્મ આ ત્રણેયનું વિધાન વેદોએ કર્યું છે, લોકોએ નથી કર્યું. વેદ પરમાત્માનું સ્વરૂપ છે, પરંતુ વેદની વાણીમાં વિદ્વાનો પણ મોહિત થઈ જાય છે. તેથી તમારી બાલ્યાવસ્થાને જોઈને તમને અધિકારી ન માનીને સનકાદિ ઋષિઓએ તમારા પ્રશ્નનો ઉત્તર ન આપ્યો. આ વેદ પરોક્ષવાદાત્મક છે, અર્થાત જેમાં શબ્દાર્થ કંઈક જુદો દેખાય અને તાત્પર્ય કંઈક જુદું હોય તેને પરોક્ષવાદ કહે છે. વેદ કર્મોની નિવૃત્તિ માટે કર્મનું વિધાન કરે છે. જેમ બાળકને મીઠાઈ વગેરેની લાલચ આપીને દવા આપીએ છીએ, તે જ પ્રમાણે આ અજ્ઞાનીઓને સ્વર્ગ વગેરેનું પ્રલોભન આપીને શ્રેષ્ઠ કર્મમાં પ્રવૃત્ત કરે છે. જે સ્વયં અજ્ઞાની છે અને જીતેન્દ્રિય નથી, અને વેદ વિહિત કર્મોનું આચરણ નથી કરતો તે વિહિત કર્મોનું ઉલ્લંઘન કરવાથી પાપનો ભાગીદાર થાય છે. તેના ફળ સ્વરૂપે મૃત્યુ પછી મૃત્યુને જ પ્રાપ્ત થાય છે, અર્થાત જન્મ મરણના ચક્કરમાં ભટકતો રહે છે, મુક્ત થતો નથી. જે વ્યક્તિ વેદ વિહિત કર્મો કરતો રહીને ભગવાનને અર્પણ કરીને અનાસક્ત ભાવથી કર્મ કરે છે તે નિષ્કર્મ્ય રૂપી પરમસિદ્ધિને પ્રાપ્ત કરી લે છે. વેદોમાં સ્વર્ગાદિ જેવા ફળનું પણ વર્ણન છે. તેનું તાત્પર્ય ફળની સત્યતામાં નહીં, પરંતુ સામાન્ય અધિકારીને કર્મમાં રુચિ ઉત્પન્ન કરવાનું જ છે. રાજન, જે પુરુષ પરબ્રહ્મ સ્વરૂપ આત્માના વિષયમાં અજ્ઞાનની ગ્રંથિને મૂળમાંથી કાપી નાખવા ઈચ્છે છે તેને વેદ અને ધર્મશાસ્ત્રો અનુસાર બંને પ્રકારે ભગવાનની આરાધના કરવી. સર્વપ્રથમ સેવા વગેરે દ્વારા ગુરુ દીક્ષા પ્રાપ્ત કરવી. પછી તેમના દ્વારા અનુષ્ઠાનની વિધિ શીખી પોતાને ભગવાનનો જે વિગ્રહ પ્રિય લાગે, અભિષ્ટ લાગે તેના માધ્યમથી ભગવાન પુરુષોત્તમની પૂજા કરવી. સ્નાનાદિથી શરીરને અને સંતોષ વગેરેથી અંતઃકરણને શુદ્ધ કરવું. ત્યારબાદ ભગવાનની પ્રતિમા સામે બેસીને પ્રાણાયામ વગેરે દ્વારા ભૂત સુધી નાડી શોધન કરી ત્યાર પછી વિધિપૂર્વક મંત્ર, દેવતા વગેરેના ન્યાસથી અંગરક્ષા કરીને પૂજા કરવી. હૃદયમાં ભગવાનનું ધ્યાન કર્યા પછી અર્ચા વિગ્રહમાં પ્રત્યક્ષ ભગવાન છે એવી ભાવના કરવી. યથાસમય પ્રાપ્ત પૂજા સામગ્રીને શુદ્ધ તથા પવિત્ર કરવી. પૃથ્વીને માર્જનાદિથી અને સ્વયં સ્નાનાદિથી શુદ્ધ થઈને ભગવાનની પ્રતિમાને, જેમાં ભગવાનની પૂજા કરવાની છે, તેને પણ તૈયાર રાખવી. બધી પૂજા સામગ્રી તૈયાર રાખીને આસન શુદ્ધિ કરવી. ત્યાર પછી પાદ્ય, અર્ઘ્ય, ધૂપ, દીપ, નૈવેદ્ય વગેરેને પણ સામે રાખી પછી હૃદયાદિ ન્યાસ, અંગન્યાસ અને કરન્યાસ કરીને મૂળ મંત્ર દ્વારા ભગવાનનું પૂજન કરવું. પોતપોતાના ઉપાસ્ય ભગવાનના શ્રી વિગ્રહની હૃદયાદિ અંગો, ઉપાંગો, આયુધો અને પાર્ષદો સહિત ઈષ્ટદેવના મૂળ મંત્રથી પાદ્ય, અર્ઘ્ય, આચમન, મધુપર્ક, સ્નાન, વસ્ત્ર, આભૂષણ, ગંધ, પુષ્પ, દહીં, અક્ષતથી, તિલક, માળા, ધૂપ, દીપ અને નૈવેદ્ય વગેરેથી વિધિપૂર્વક પૂજા કરવી અને પછી સ્તોત્રો દ્વારા સ્તુતિ કરીને સપરિવાર ભગવાન શ્રી હરિને નમસ્કાર કરવા. પોતાને ભગવાનમય બનાવીને ધ્યાનપૂર્વક ભગવાનની પ્રતિમાનું પૂજન કરવું. પૂજા પછી નિર્માલ્યને માથે ચડાવી અને આદર સહિત ભગવાનના શ્રી વિગ્રહને તેમના સ્થાન પર પધરાવી પૂજા સમાપ્ત કરવી. આ પ્રમાણે જે મનુષ્ય અગ્નિ, સૂર્ય, જળ, અતિથિ અને પોતાના હૃદયમાં આત્મરૂપ શ્રી હરિની પૂજા કરે છે તે તુરંત મુક્ત થઈ જાય છે. ઇતિ શ્રીમદ્ભગવતે મહાપુરાણે પારમહંસ્ય સંહિતાયા એકાદશ સ્કંધે તૃતીયોધ્યાય અગિયારમા સ્કંધ અંતર્ગત ત્રીજો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.